શું તમને ખબર છે, બરફના પાણીમાં ચહેરો ડુબાવવાથી થાય છે ગજબના ફાયદા? આલિયાથી લઈ અને દીપિકાનું છે આ સ્કિન કેર રૂટીન. નમસ્કાર, ઝી મીડિયાના ડિજિટલ પેજ પર હું છું બંસી. તમારી બ્યુટી રૂટીનમાં આઈસ વોટર ફેસ ડીપનો સમાવેશ કરીને તમે ઘણા ફાયદા મેળવી શકો છો. આલિયા ભટ્ટથી લઈને કેટરીના કૈફ સુધી દરેક આ બ્યુટી હેકને ફોલો કરે છે. તો જાણો શું છે આઈસ વોટર ફેસ ડીપ અને તેના ફાયદા. આપણે આપણી સ્કિન કેર રૂટીનમાં ઘણા પ્રકારના ઉત્પાદનોનો ઉપયોગ કરીએ છીએ. આ સાથે જ ઘણા ઘરેલું ઉપાય પણ અપનાવીએ છીએ, જેમાંથી એક છે બરફવાળા પાણીમાં ચહેરાને શેક કરવું. આ એક કોરિયન ટેકનિક કહેવામાં આવી રહી છે, જે આજકાલ ખૂબ જ વાયરલ થઈ રહી છે. આવી સ્થિતિમાં ઉનાળાની ઋતુમાં જો ઓઇલી સ્કિન હોય નિયમિતપણે કે ડ્રાય સ્કિન હોય તો અઠવાડિયામાં બે કે ત્રણ વાર તમારા ચહેરાને બરફના પાણીમાં ડૂબાવવાથી ત્વચા પહેલાં કરતાં ચમકદાર બને છે. આ સાથે જ ચહેરાને ઘણા ફાયદા થાય છે. ચહેરા પરનો પફીનેસ એટલે કે સોજો દૂર થાય છે. બરફના પાણીનું ઠંડુ તાપમાન ચહેરા પરનો પફીનેસ એટલે કે સોજો દૂર કરવામાં મદદ કરે છે. તે તમારી આંખના સોજાને દૂર કરવા અને આંખોની નીચેના ડાર્ક સર્કલને દૂર કરવા માટે ફાયદાકારક છે. બ્લડ સર્ક્યુલેશન સુધારે છે. ઠંડુ પાણી ચહેરામાં રક્ત પરિભ્રમણને ઉત્તેજિત કરી શકે છે, જે રક્ત પરિભ્રમણને સુધારવામાં મદદ કરી શકે છે અને તમારા ચહેરાને ચમકદાર બનાવવામાં મદદ કરી શકે છે. આ વધેલા રક્ત પરિભ્રમણ ત્વચાના કોષોને પોષક તત્વો પહોંચાડવામાં પણ મદદ કરે છે અને એકંદરે ત્વચાના સ્વાસ્થ્યને પ્રોત્સાહન આપે છે. ચહેરાના છિદ્રોને ટાઈટ કરે છે. ઠંડુ પાણી ચહેરા પરના પોર્સ એટલે કે રોમ છિદ્રોને ટાઈટ કરવામાં મદદ કરી શકે છે. તમારી ત્વચાને સોફ્ટ અને મુલાયમ બનાવે છે. આથી ગંદકી જે ખુલી ગયેલા છિદ્રોમાં ભરાઈ જવાથી અટકે છે અને ચહેરાને ધૂળના કારણે મેલો થઈ કાળો પડતા અટકાવે છે. સ્કિનને ફ્રેશ રાખે છે. ઠંડા પાણીની ખૂબ જ સારી અસર ચહેરા પર થાય છે. આ સાથે તમે તાજગી અનુભવો છો અને તમારી ત્વચા એકદમ ફ્રેશ લાગે છે. ખાસ કરીને ઉનાળાની ઋતુમાં તમારા ચહેરાને બરફના પાણીમાં ડૂબાવવો એ શ્રેષ્ઠ વિકલ્પ છે. તો કેવી લાગી તમને આ જાણકારી? આવી જ અવનવી જાણકારી માટે જોડાયેલા રહો ઝીના ડિજિટલ પેજ સાથે. નમસ્કાર.